નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે. હું છું ડૉક્ટર અરુણા કસવાલા, શ્રી રંગ શિક્ષણ મહાવિદ્યાલય, બિલીમોરા, આસિસ્ટન્ટ પ્રોફેસર. આજે આપણે મિત્રો એકસો બે પેપર અંતર્ગત એકતાનો અર્થ અને સંકલ્પના વિશે અભ્યાસ કરીશું. તે અંતર્ગત આપણે પ્રસ્તાવના જોઈશું. પ્રસ્તાવના અંતર્ગત દુનિયામાં કોઈ પણ ખૂણો કોઈ એક ધર્મ, વિચારધારા અને સંસ્કૃતિનો હોય તેવું રહ્યું નથી. કેમ આવું બને છે? માનવજાતના અંદરો અંદરના વ્યવહારો એટલા બધા વધી ગયા છે કે કોઈ પણ સ્થળે અને કોઈ એક જ સમયે વિવિધ માન્યતા, ધર્મ, ભાષા, સંસ્કૃતિ, રાજકીય વિચારધારાવાળા સાથે રહેતા હોય છે. એટલે કે વ્યવહારોને કારણે દુનિયાના કોઈ પણ ખૂણો હોય તો ત્યાં કોઈ પણ એક જ ધર્મવાળું, એક જ વિચારધારાવાળું અને સંસ્કૃતિવાળું હોય તેવું રહ્યું નથી. વ્યવહારોને કારણે એક જ ધર્મના વ્યક્તિઓ એક જગ્યાએ જોવા મળતા નથી. આમ જુદા જુદા સમાજમાં જુદા જુદા સમાજમાં આ વૈવિધ્ય વધતું જ જવાનું છે, એ ઘટતું જવાનું નથી. વ્યક્તિઓના વ્યવહારોને લીધે આ જે કંઈ વૈવિધ્ય છે તે વધતું જ રહેવાનું છે. સમગ્ર માનવ જાત વિવિધ સમાજો અને પ્રત્યેક સમાજના વિવિધ જૂથો માટે એ બાબત હિતકારક છે કે તેઓ પરસ્પર એકતા જાળવે. એટલે કે વિવિધતામાં એકતા જે છે તે દરેક માણસ માટે લાભકારક છે, હિતકારક છે. એટલા માટે વિવિધતામાં એકતા રહેવી એ ખૂબ જરૂરી છે. હવે આપણે જોઈએ અર્થ. ભૌતિક, સાંસ્કૃતિક, ભાષાકીય, સામાજિક, ધાર્મિક, રાજકીય, વિચારધારાકીય અને મનોવૈજ્ઞાનિક તફાવતોને માત્ર સહન જ નહીં કરવાના, પરંતુ આગળ વધીને એવી સમજ કેળવવાની કે એવા તફાવતો માનવજાતના વ્યવહારોને સમૃદ્ધ બનાવે છે. એવી સમજ આધારિત વિભાજિતતા વિનાની વિવિધતાવાળી અને એકધારાપણા વિનાની સંકુલ એકતા, એટલે વિવિધતામાં એકતા. અહીં એક વિવિધતાની વાત આપણે કરીએ તો અહીં ભૌતિક એટલે કે વ્યક્તિની જે કોઈ શારીરિક બાબત હોય, એટલે કે વ્યક્તિની ઊંચાઈ, ઉચ્ચ ઊંચો અને નીચો, એ બાબત સાથે એ એની જે ભૌતિક બાબતો છે એની સાથે એમને સ્વીકારવાની છે. ત્યારબાદ સાંસ્કૃતિક બાબત વિશે વિચારીએ તો સંસ્કૃતિની અંદર વ્યક્તિની જે સાંસ્કૃતિક લાક્ષણિકતાઓ છે, જે તે વ્યક્તિની જે સંસ્કૃતિ છે એ લાક્ષણિકતાઓ સાથે એમને સ્વીકારવાની છે. ત્યાર પછી જોઈએ કે ભાષાકીય. ભાષાકીય એટલે કે દરેક ભાષા બોલતા વ્યક્તિનો સ્વીકાર સાથે વિવિધતામાં એકતા લાવવાની છે. એટલે કે સામાજિક હોય, સામાજિક એટલે દરેક સમાજમાંથી આવતો વ્યક્તિ પણ સાથે જ સાથે એક એકતા સાથે એમણે ભેગું મળીને કામ કરવાનું છે. તેમજ એના ધર્મ પણ અલગ હોય છે. તો આમ વિવિધ ધર્મવાળા, રાજકીયવાળા એટલે કે અન્ય રાજ્ય, વિચારધારાકીય વિચારોમાં પણ તફાવતો હોય છે, મનોવૈજ્ઞાનિક હોય છે. એટલે કે વ્યક્તિના જે કંઈ તફાવતો છે એ દરેક તફાવતો સાથે એ વ્યક્તિનો સ્વીકાર કરવાનો છે અને એ સ્વીકારની સાથે એ એ જે તફાવતો છે એ જ વ્યક્તિના જે માનવજાતના જે વ્યવહારો છે એને સમૃદ્ધ બનાવે છે. એવી સમજ આધારિત એટલે વિવિધતાવાળી જે સમજ છે તે એકધારાપણા વિનાની સંકુલ એકતા છે. એટલે કે એકધારાપણા વિના એટલે કે વિવિધતાની લાક્ષણિકતા સાથે વ્યક્તિની વિવિધતાનો સ્વીકાર કરીને માનવ વ્યવહારો છે એને સમૃદ્ધ બનાવવાની વાત અહીં કરવામાં આવી છે. એટલે કે સમાજની એકતાને તોડવા માટે જેવી ખોટ ખાપણ જેવી ભૌતિક બાબતોનો આશરો લેવાનું ઓછું કરવામાં કહેવામાં આવ્યું છે. અહીં દરેક બાબત જે છે માનવની, માનવીની, ભૌતિક હોય, સાંસ્કૃતિક હોય, સામા ભાષાકીય હોય, સામાજિક હોય, ધાર્મિક હોય, રાજકીય હોય કે વિચારધારાકીય હોય કે મનોવૈજ્ઞાનિક હોય, આ દરેક તફાવતોને અહીં સહન કરવાની વાત કરવામાં આવી છે. શા માટે સહન કરવા જોઈએ? તો આ તફાવતો થકી જે માનવનો વ્યવહાર છે એ સમૃદ્ધ બને છે. એટલા માટે વિવિધતાવાળી જે એકતા છે એનો સ્વીકાર કરવાની વાત અહીં કરવામાં આવી છે. અહીં અર્થને બે બાબતો પર ધ્યાન મૂકે છે. પહેલું પહેલી જે બાબત છે તે છે તફાવતોને સહન કરવા. અહીં તફાવતોની વાત કરીએ તો અહીં આપણે જોયું કે વ્યક્તિ વચ્ચેના જે તફાવતો છે, અહીં ઊંચ નીચના તફાવતો છે, અહીં ચામડીના રંગોનો પણ તફાવતો છે, અહીં ખોટખાપણની તફાવતો છે, અહીં વ્યક્તિના ખોરાક સાથેનો તફાવતો છે. તો આ બધા જ તફાવતોને આપણે સહન કરવાના છે. એટલે કે તફાવતો સહન કરવા. તફાવત માનવ વ્યવહારોને સમૃદ્ધ કરે છે એ સમજ કેળવવી. એટલે અર્થની અંદર બીજી બાબત છે કે જે કંઈ તફાવતો છે તમે સહન કરો છો, પણ એ જ તફાવતો થકી તમારા જે માનવ માનવ વ્યવહારો છે એ સમૃદ્ધ બને છે, એ વાતને સમજવાની છે. અહીં ઉદાહરણ આપ્યું છે ભોજનની પસંદગી. તો ભોજનની પસંદગીની અંતર્ગત વાત કરેલી છે કે ભોજન પસંદ કરવામાં બે વ્યક્તિઓ, એક વ્યક્તિ ભોજન કરે છે તેમને કાંદા લસણ પસંદ નથી, તો બીજી વ્યક્તિ છે તે એના કાંદા લસણ ન ખાવાની એટલે કે સૂક્ષ્મ એ અહિંસામાં માને છે તો એ વસ્તુ એમને માનવી જોઈએ. જ્યારે કાંદા લસણ ખાય છે તો એ શા માટે ખાય છે? તો એ ખોરાકને સ્વાદિષ્ટ કરે છે, એ બાબત ન ખાનારાએ માનવી જોઈએ. ખોરાકનું ઉદ્દીપન કરે છે એ બાબત ન ખાનારાએ માનવી જોઈએ. એટલે કે વ્યક્તિ વચ્ચેના જે તફાવતો છે એને સહન કરવા એટલે કે એમને સ્વીકારવા જોઈએ અને સ્વીકારવાની સાથે જ માનવ વ્યવહારો મજબૂત બને છે અને મજબૂત બનવાની સાથે જ એ જે વ્યવહારો છે એ સમૃદ્ધ કરી શકાય છે. એટલા માટે અર્થની અંદર આ જે બે બાબતો છે ખાસ ધ્યાનમાં રાખીને વિવિધતામાં એકતા લાવવાની છે. ત્યારબાદ ત્યારબાદ આપણે જોઈએ સંકલ્પના. સંકલ્પનાની વાત કરીશ તો અહીં છે કે પોતાની જે લાક્ષણિકતાઓ છે, પોતાની લાક્ષણિકતાઓ, આગવી લાક્ષણિકતાઓ જાળવી રાખવી. અહીં લાક્ષણિકતાની જો વાત કરીશ તો આગવી લાક્ષણિકતા એટલે કે વ્યક્તિની જે કંઈ આગવી લાક્ષણિકતાઓ છે તેને જાળવી રાખવી છે. એટલે કેવી લાક્ષણિકતા હોય છે? હા, તો શારીરિક હોય, આર્થિક હોય, કૌટુંબિક હોય, ત્યાર પછી માનસિક બાબતો હોય, તે એવી લાક્ષણિકતાઓ જે જે તે વ્યક્તિની છે તે જાળવી રાખવાની છે. ધર્મને લગતી હોય, સંસ્કૃતિને લગતી હોય, બરાબર છે. તો અન્ય માણસો અને જૂથો સાથે ભાવાત્મક ઐક્ય કેળવે, એટલે કે વ્યક્તિની જે લાક્ષણિકતા છે, દરેક લાક્ષણિકતા વિવિધતા સાથેનો સ્વીકાર કરી અન્ય માણસો કે જૂથ સાથે એણે ભાવાત્મક એટલે કે ભાવસભર સાથે ઐક્ય કેળવવાનું છે, લાગણીથી જોડાવાનું છે અને અન્યોની લાક્ષણિકતાનો સ્વીકાર કરવાનો છે. એટલે કે પોતાની લાક્ષણિકતાની સાથે અન્ય સાથે જોડાવાનું છે અને બીજાની લાક્ષણિકતાનો સ્વીકાર કરવાનો છે. પોતાની કે અન્યોની લાક્ષણિકતાઓ, કઈ લાક્ષણિકતાઓનો સ્વીકાર કરવો? તો શારીરિક હોય, આર્થિક હોય, કૌટુંબિક હોય કે માનસિક બાબતો હોય, અને એ બાબતો જે અને જે માનસિક બાબતો, આ બધી બાબતોનો સ્વીકાર કરવાનો છે. પછી શું કહે છે કે એ તમે સ્વીકાર કરો પણ એ નુકસાનકારક હોય તો એને છોડી દેવાનો પણ અહીં આગ્રહ કરવામાં આવ્યો છે. એટલે કે જે તમે અમુક લાક્ષણિકતા એવી હોય કે તમે એનો સ્વીકાર તો કરો છો, પરંતુ એ લાક્ષણિકતાના સ્વીકાર સાથે તમને નુકસાન પહોંચાડતું હોય તો એ બાબતોનો તમે છોડી દેવાનો આગ્રહ કરવો, એટલે તમે એનો સ્વીકાર કરી શકતા નથી. જરૂરી નથી કે માણસની સામેવાળા માણસની દરેક લાક્ષણિકતાનો તમે સ્વીકાર કરો, પરંતુ તમને એવું લાગે છે કે આમાં નુકસાનકારક છે તમારા માટે, તો તમે એ છોડી શકો છો.
એમના માટે કઈ બાબતો નુકસાનકારક છે તે સમજવામાં વિજ્ઞાન અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ખૂબ ઉપયોગી બને છે. એટલે કે જે કંઈ એની લાક્ષણિકતાઓ છે તો એ તમારે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ચકાસવાની છે અને પછી એ સાચી અને ખોટી એ આધારે એનો સ્વીકારવી ના સ્વીકારવી એ નિર્ણય લેવાનો છે. એ ઉદાહરણ આપવામાં આવ્યું છે કે શાકાહારી માંસાહારીનો આહારને સમજે, એટલે કે અહીં વાત કરવામાં આવી છે કે જે શાકાહારી માણસ છે તેણે માંસાહારી વ્યક્તિનો પણ અહીં જે માંસ ખાય છે એના આહારને સમજવાનો છે અને માંસાહારીએ પણ શાકાહારીના માંસને સમજવાનો છે. એટલે કે શાકાહારીને કદાચ અહીં બી ટ્વેલ્વની જરૂર પડે તો એમણે કેપ્સ્યુલ કે ઇન્જેક્શન લેવામાં કોઈ નાનપ અનુભવવી જોઈએ નહીં. જ્યારે માંસાહારીએ વધુ પડતા માંસનું સેવન કરવાથી તેના ચરબીના પ્રમાણમાં વધારો થાય છે, તો એ બાબત એમણે સ્વીકારવામાં કે સ્વીકારવામાં નાનપ અનુભવવી જોઈએ નહીં, એટલે કે હિચકિચાટ કરવો જોઈએ નહીં. ત્યાર પછી વાત કરી છે કે હિન્દુ ધર્મ એટલે કે વ્યક્તિની જે લાક્ષણિકતાઓ છે તે ખાસ એના ઇતિહાસ અને એના ઇતિહાસથી અને એની સંસ્કૃતિમાંથી એની લાક્ષણિકતાઓ આવતી હોય છે. તો અહીં વાત કરી છે હિન્દુ ધર્મ ગંગા જમનાના તટ પર એ ત્યારે એ હિન્દુ ધર્મ ગંગા નદીના તટ પર વિકસ્યો હતો. એટલે હિન્દુ ધર્મની અંદર ભગવાનની જે કંઈ ક્રિયાઓ થાય છે, પૂજા પાઠમાં પાણીનો વધુ ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ઇસ્લામ ધર્મની શરૂઆત થઈ હતી ત્યારે પુષ્કળ પાણીની તંગી હતી, તો ત્યાં ઇસ્લામ ધર્મની અંદર પાણીની જો પાણીનો જે ઉપયોગ છે તે ઓછો કરવામાં આવે છે. તો અહીં વ્યક્તિનો ઇતિહાસ એની લાક્ષણિકતા ઉપર જવાબદાર હોય છે. તો ટૂંકમાં આપણે એવું એવું કહી શકાય કે વર્ગખંડમાં અભ્યાસક્રમ ભણાવવાની સાથે સાથે શિક્ષકોએ જોવાનું રહે છે કે કોઈપણ વિદ્યાર્થી એના જૂથના કોશેટામાં ભરાઈ જાય નહીં. એટલે કે એક જૂથની જૂથમાં એક જ જૂથમાં એ કામ ન કરે, અન્ય જૂથોના વિદ્યાર્થીઓ સાથે એ ઉલ્લાસભેર મનોવલણથી વર્તન કરે તે જોવાનું છે. કેમ આવું? કેમ કે જ્યારે આ ખાસ ખ્યાલ રાખવો કે આ કાર્ય એના મા બાપ કરવાના નથી. કેમ કે શાળા છૂટ્યા પછી એના કુટુંબમાં અને જૂથમાં એ તે પાછો જવાનો છે. આવી શાળા સમયના વિશેષ શિક્ષણ સાથે જ આ ખૂબ જવાબદારીભર્યું કામ શિક્ષકો અને માત્ર શિક્ષકોએ જ કરવાનું છે. એટલા માટે વિવિધતામાં એકતા છે. એ વિવિધતા એ કેવી વિવિધતા? તો એ દરેક પ્રકારની માણસની જે લાક્ષણિકતા છે, જે ઇતિહાસમાંથી વ્યક્તિની લાક્ષણિકતાઓ છે, સંસ્કૃતિમાંથી આવે છે, તો આ વિવિધ લાક્ષણિકતાઓનો સ્વીકાર સાથે વર્ગખંડની અંદર બાળકોની સાથે કામ કરવાનું છે અને એ જ વિવિધતા એ ભાવાત્મક એક્ય કેળવવાનું છે અને એ લાક્ષણિકતાઓ થકી એ બાળકો એકતાની સાથે કામ કરે અને કંઈક એ ફાયદાકારક કામ કરે અને એના એમનો વિકાસ થાય એવા પ્રયત્નો એક શિક્ષક તરીકે કરવા જોઈએ. સૌનો ધન્યવાદ.